ભાદ્રવા મહિનામાં ભૂલથી પણ ન ખાઓ અગિયાર વસ્તુઓ સ્વાસ્થ્ય માટે બની જાય છે આ વસ્તુઓ જે મિત્રો હવે ભાદ્રપદ નો મહિનો શરૂ થયો છે શાસ્ત્રમાં ભાદરવા ભાદ્રવા ગણવામાં આવ્યું છે આ માસ સારું પરિણામ આપે છે ખાસ કરીને ઉપવાસના નિયમો અને ભક્તિની માન્યતા મુજબ ભાદ્રવા મહિનાનો એ ચાતુર્ય માસના બીજા મહિના તરીકે ઓળખાય છે ભાદ્રવા મહિનામાં ઘણા ધાર્મિક તહેવારો છે જેમાં ગણેશોત્સવ સૌથી મહત્વપૂર્ણ છે મિત્રો ભારતમાં આપણી ખાવાની ટેવ મોટા ભાગે મોસમી ઉત્પાદનો પર આધારિત છે તેથી શરીરને ફિટ રાખવા માટે આયુર્વેદ અનુસાર સમયાંતરે તેમાં ફેરફાર કરવા જોઈએ જ્યારે હવામાન બદલાય છે ત્યારે તેને વાત પિત્ત અને કફની રચનાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવે છે આ મહિને કઈ વસ્તુઓ ખાવી જોઈએ કઈ વસ્તુઓથી બચવું જોઈએ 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 ચાલો જાણીએ જાણીએ અને અને એ પણ કે આ માસમાં શું શું કરવું કરવું ન તેથી મિત્રો વિડીયોને અંત સુધી જુઓ આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિ મુજબ આપણે ભાદરવા મહિનામાં પાન વાળી શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ આ મહિનામાં પિત્ત એકઠું થવા લાગે છે વરસાદ માટે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ખૂબ જ ભય રહે છે તેથી તેને ખાવું સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે તમારે દહીં ખાવાનું પણ ટાળવું જોઈએ આયુર્વેદનું માનવું છે કે ભાદરવા મહિનામાં તમારે દહીં સહિત કોઈ પણ ખારી વસ્તુઓથી બચવું જોઈએ કારણ કે આ તે સમય છે જ્યારે ચપટીપણું વધે છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થાય છે આધુનિક તબીબી વિજ્ઞાન અનુસાર વરસાદની મોસમમાં જમીનના કીડાઓ સપાટી પર આવે છે અને તેમની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે ભાદ્રવા માસ દરમિયાન ઢોસા ઇડલી અથવા ઢોકળા વગેરે સહિતની વસ્તુઓ જે આથો ધરાવતી હોય તેને ખાશો નહીં કારણ કે તે ઝડપથી બગાડવાનો ભય છે મહિનામાં છાશ અને તેનાથી બનેલી વસ્તુઓ ખાવાથી અપચો થઈ શકે છે ભાદરવા મહિનામાં બીજી કોઈ પણ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો આ મહિને રીંગણ ન ખાવા કારણ કે તેમાં કૃમિ હોય છે અને પેટમાં ગેસ પણ બને છે ભાદરવા મહિનામાં ગોળનો સેવન ન કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે ભાદરવા મહિનામાં ગોળનો સેવન કરવાથી પેટ સંબંધિત બીમારીઓ અને બોલવામાં તકલીફ થવાની સંભાવના વધી જાય છે ભાદ્રવા મહિનામાં મધનું સેવન ન કરવું જોઈએ ભાદરવા મહિનામાં ડુંગળી લસણ અને મસાલેદાર વસ્તુઓ પણ ન ખાવી જોઈએ ભાદરવા મહિનામાં માછલી માંસ અને દારૂનું સેવન વર્જિત છે અને તેને ટાળવું જોઈએ ભાદરવા મહિનામાં નાળિયેરના તેલનું સેવન ન કરવું જોઈએ આ મહિનામાં તલના તેલનું સેવન ન કરવું જોઈએ તેનાથી રોગ થઈ શકે છે આવો મિત્રો હવે જાણીએ ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ ભાદ્રવા મહિનામાં શારીરિક અને ભૌતિક સિદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક લેવો જોઈએ અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે ગાયનું દૂધ ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે ગાયનું દૂધ પીવાથી શક્તિ વધે છે પાદર પદ્મા ભગવાન શ્રી કૃષ્ણને તુલસીની દાળ ચડાવો અને તુલસીની દાળના પાણીનું સેવન કરો ભાદરવા મહિનામાં માખણનું સેવન કરવું જોઈએ તેનાથી આયુષ્ય વધે છે આવો મિત્રો હવે જાણીએ જાણીએ આ મહિનામાં શું ન કરવું જોઈએ તે શરીરની શુદ્ધિ માટે દિવસમાં માત્ર એક જ વખત ભોજન લેવું જોઈએ આ મહિનામાં વ્યક્તિએ તમામ સુખ સુવિધાઓનો ત્યાગ કરવો જોઈએ અને પલંગ પર સુવાનું પણ બંધ કરવું જોઈએ અને જમીન પર ચટાઈ પાથરીને સુવું જોઈએ નંબર ત્રણ અસત્ય બોલવું कडवो बोलव विश्वास साथ विश्वासघात करवो ईर्षा करवी क्रोध करवो आ बधा करवो करव जो ये। नंबर चार आमास्मा कोई कोईपण प्रकार शुभ कार्य न करव जो ये। नंबर पांच आ समय शारीरिक संबंधों टाविए मित्रों हम आ महीने शू करव जइए तना थोड़ जाए આ મહિનામાં તમારે ભગવાને વૈષ્ણવ શ્રી કૃષ્ણ ગણેશજી માતા પાર્વતી અને શિવજીનું ધ્યાન કરવું જોઈએ આમ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે ભાદરવા મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ આળસ દૂર કરવા માટે આ મહિનામાં ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ આ માસમાં ગરીબોને દાન કરવું જોઈએ તો મિત્રો આ વિડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને ને કરજો અને તથા બાજુમાં આપેલ બેલ અવશ્ય દબાવો જેથી અમારા નવા વિડીયો નું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે તો મિત્રો હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ રાધે રાધે હર હર મહાદેવ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર